વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે નીલગીરી સર્કલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ સુરતના સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું આજે સર્કિટ હાઉસથી નવસારી ખાતેના કાર્યક્રમમાં હાજરી આપવા સુરત એરપોર્ટ માટે રવાના થયા હતા

આ દરમિયાન જ એક વિદ્યાર્થીની જે ધોરણ દસ ના બોર્ડ પરીક્ષા આપવા જઈ રહી હતી તે સુરત સર્કિટ હાઉસ ચોકડી પાસે અટવાઈ હતી એક તરફ નરેન્દ્ર મોદીનો કાપડો રવાના થવાની તૈયારીમાં હતો તો બીજી તરફ વિદ્યાર્થીની પોતાના પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચવા માટે અધીરી થઈ રહી હતી પ્રોટોકોલ પ્રમાણે જ્યાં સુધી સુધી પસાર ન થાય ત્યાં કોઈ પણ વાહન દેવા માટેની સૂચના આપવામાં આવી હતી જેના કારણે વિદ્યાર્થીની રડતી ઊભી રહી હતી જ્યારે પોલીસની નજર ઉપર પડી અને તુરંત જ તેનો સંપર્ક કરી લીધો હતો જે પોલીસની કાર સર્કિટ હાઉસ પાસે ઉભેલી હતી ત્યાં તાત્કાલિક વિદ્યાર્થીને બેસાડીને કેન્દ્રો ઉપર પહોંચાડવામાં આવી હતી